નમસ્કાર સર્વેને. નવું વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર કેવું છે તેના વિશે આપણે થોડી સમજ મેળવીએ. તો અંદરના પેજમાં આપણે મૂલ્યાંકન દરમિયાન કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવાની છે, તો તમામ બાબતો આપણને અહીંયા આપી દીધેલી છે. અહીંયા આપણે જોઈશું તો અભ્યાસક્રમના ધ્યેયો આપેલા છે, ક્ષેત્રો અને ધ્યેયો આપી દીધેલા છે. અહીંયા તમે જુઓ તો ગુજરાતીના અધ્યયન નિષ્પત્તિ ગુજરાતીની આપેલી છે અને અહીંયા છે ગણિતની અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. અત્યાર સુધી પ્રગતિમાપન ગુજરાતી ગણિતના અલગ આવતા અને આ વખતનું નવીન જે પ્રગતિમાપન છે એ ગુજરાતી અને ગણિત બેનું ભેગું જ છે. અહીંયા તમે જુઓ છો તો ગણિતના એકમવાર વિષય વસ્તુના મુદ્દા આપી દીધેલા છે. પ્રથમ સત્રની અંદર છ એકમ છે, તો છ એ છ એકમના આપણને વિષય વસ્તુના એકમવાર મુદ્દા આપી દીધેલા છે. અહીંયા તમે જોશો તો ગુજરાતી માટે રેડ કલર છે અને ગણિત માટે બ્લુ કલર છે અને મૂલ્યાંકન કરવું એકદમ સહેલું છે. ગુજરાતીમાં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. જ્યારે તમે અહીંયા જોઈ શકો છો કે ગણિતનો પહેલો એકમ છે તો એના વિષય વસ્તુના મુદ્દા સાત છે, તો અહીંયા આપણે જે મૂલ્યાંકન કરવાનું છે એમાં પણ સાત ખાનામાં આપણને આપેલું છે. જો અહીંયા સાત છે તો અહીંયા સાત આપેલા છે. અને તમને એમ થશે કે ખાના ખાલી કેમ છે, તો અહીંયા તમારી રીતે વધારે વિષય વસ્તુના મુદ્દા તમે ઉમેરી શકો છો ક્રમ આપીને. તો ગુજરાતીમાં તમે જોશો તો ગુજરાતીમાં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, તો આપણે અધ્યયન નિષ્પત્તિના આધારે મૂલ્યાંકન કરવાનું છે. અહીંયા વિષય વસ્તુના મુદ્દા આધારે મૂલ્યાંકન કરવાનું છે. અને આ રીતે જુઓ, આપણને છ એકમ સુધી આપેલું છે અને અહીંયા તમે જુઓ તો આ ખાણ બાકી છે, તો અહીંયા આપણે બીજા સત્રનું જાતે આપણે કાર્ય કરવાનું છે. વિષય વસ્તુના મુદ્દા જાતે લખી અને એના માટે પણ પાછળ આપણને જગ્યા આપેલી છે. જો આ રીતે કોરા પેજ આપેલા છે. અહીંયા આપણે જાતે વિષય વસ્તુના મુદ્દા બીજા સત્રના અહીંયા લખેલું છે, સત્ર બે એકમવાર વિષય વસ્તુના મુદ્દા આપણે જાતે લખી અને મૂલ્યાંકન કરવાનું છે. છેલ્લા પેજ ઉપર ભાષા અને ગણિત વિષય વસ્તુના મુદ્દા આપી દીધેલા છે, ગુજરાતી અને ગણિત બેયના. છેલ્લા પેજ ઉપર NCF એસસીએફનું વિહંગાવલોકન ખૂબ જ સરસ આપેલું છે.
અને અહીંયા પંચકોશ ભારતીય પરંપરાની ચાવીરૂપ બાબતો અને છેલ્લા પેજ ઉપર શીખવા માટે કઈ વિષય વસ્તુ સામગ્રીની જરૂર છે એ આપણને આપેલું છે. તો અહીંયા જોઈ શકો છો કે નવું જે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર છે એ ખૂબ જ સરસ છે. આભાર.